રાજકોટના શાપર વેરાવળમાં પાનના ચાર હજાર પાંચસો રૂપિયાની ઉઘરાણી મુદ્દે ચાલતી માથાકૂટમાં વચ્ચે પડેલા યુવકને વેપારી બંધુ સહિત ત્રિપુટીએ છરીના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. બે બહેનોએ એકનો એક ભાઈ અને પરિવારે આધારસ્તંભ ગુમાવ્યો છે. ત્યારે સમગ્ર મામલે શાપર પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણેય આરોપીઓને દબોચી લીધા હતા.
ગઈકાલે શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે અ, ભરતભાઈ પાલાભાઈ અ, નાઓએ એક ફરિયાદ આપેલી, જેમાં આ તેના ભત્રીજા રહી જયદીપ રાજેશભાઈ અને આ જે સિદ્ધા વિનાયક પાનના ગલે જે વેરાવળ રો- રોડ ઉપર આવેલો છે, યશ મનસુખભાઈ સોનાગરા, ચિરાગ મનસુખભાઈ સોનાગરા તેમજ એક અજાણ્યા માણસો સાથે માથાકૂટ થતાં આ ત્રણેય અ, ત્રણેય સાથે ઝપાઝપી થતાં આ આ આ કામના આરોપીઓએ ગ- છરી વતી આ જયદીપને પડખામાં ઊંડો ઘા મારેલો હોય, જેથી આ જયદીપનું મરણ થઈ ગયેલું હોય, જેથી તેને આઈપીસી કલમ ત્રણસો સાત એટ્રોસિટી વગેરે તાત્કાલિક ગુનો અ, રજિસ્ટર કરી આ કામના આરોપીઓ બંનેને પકડી પાડેલ છે. અને આ કામે બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે અ, જે ફા પાનના ગલે ઉઘરાણી બાબતે બનાવ બનેલો હોય, જેને તાત્કાલિક અસરથી આ બંને આરોપીને પકડી પાડી આ બાબતે ધોરણસર કાર્યવાહી ચાલુ છે.